અત્યારે હું ચાપાવાડીમાં જ મારા ફ્રેન્ડના ઘરે છું. અહીં એક જમરૂખી પર તેમણે અહીં ફરતા એક સાપ જોયો હતો અને તેમણે મને રેસ્ક્યુ માટે બોલાવ્યો હતો. તો ચાલો, આ સાપને આપણે આ જમરૂખીના ઝાડ ઉપરથી નીચે ઉતારીએ અને આ સાપ વિશે આપણે જાણીએ, કારણ કે આ સાપને હું પણ પહેલી વાર જ રેસ્ક્યુ કરવા માટે જઈ રહ્યો છું. ચાલો, આ સાપને અત્યારે આપણે આ જમરૂખીના ઝાડ ઉપરથી નીચે ઉતારવાની ટ્રાય કરીએ. તો ફાઇનલી આપણે આ સાપને નીચે ઉતારી લીધો છે.
કાજે કદે યાણ આપણામાં હેતે તે કે યાણ આપણામાં કાજે કદે તી નામ કઈ ખબર મને.
આ સાપને ગામિત અને ચૌધરી લોકલ લેંગ્વેજમાં આ સાપને કયા નામે ઓળખવામાં આવે છે, જો તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.
હે કાજે કદે હે. હા, કાંઈ નહીં, કાજે કઈ નહીં, કાંઈ નહીં, ગાંઠીણાલા કઈ નહીં. અહીંયા નામ, આનું નામ Common Cat Snake અને ગુજરાતીમાં બિલ્લી સાપ તરીકે આ સાપને ઓળખે.
આ સાપને Common Cat Snake આ નામે ઓળખવામાં આવે છે અને ગુજરાતીમાં આ સાપને બિલ્લી સાપ તરીકે ઓળખવામાં આવે છે.
આ સાપ બિનઝેરી હોય, આ સાપમાં ઝેર નહીં હોય,
આ સાપ એ સેમી વેનેમસ હોય છે, એટલે કે મધ્યમ ઝેરી.
ઝેરી નહીં આવે અહીં. હા, ને અહીં ફોડચો ખરો કે નહીં?
સાપ એ સોસ્કેલ વાઇપરને મળતો આવે છે.
આપણે ફોડચો ત્યાં જેવો સેમ ટુ સેમ દેખાય અહીં ગઢો. હે
આ સાપની નજીક જતાં જ આ સાપને તમે જોઈ શકો છો. આ સાપે પોતાના શરીરને એસ આકારમાં બનાવીને અટેકિંગ મોડમાં આ ઊભો થઈ જાય છે, એટલે કે આ સાપે અત્યારે કરડવાની ફૂલ તૈયારી, એટલે કે આ સાપ અત્યારે ફૂલ એગ્રેસિવ છે.
નહીં હે જાય પેકિંગ મોડ થઈ ગયું.
જો, આ સાપને તમે જોઈ શકો છો. ઓ, આ સાપે અત્યારે મને કરડી લીધું, ફરીથી કરડી લીધું, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ સાપ એ સેમી વેનેમસ હોય છે.
એ ચાલો, આ સાપે સોસ્કેલ વાઇપરને મળતો આવે છે, પરંતુ એ કેટલાક લોકો આ સાપને પણ ઝેરી સમજી બેસે છે. જો આ સાપની ઓળખ તમે જોઈ લો. આ સાપની પેટર્ન અને સોસ્કેલ વાઇપર સાપની પેટર્ન એ સેમ જ હોય છે. જો આ સાપને બિલ્લી સાપ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ સાપનું મોઢું એ બિલ્લી જેવું હોય છે, એટલા માટે જ આ સાપને ગુજરાતીમાં બિલ્લી સાપ અને ઇંગ્લિશમાં Cat Snake આ નામે આ સાપને ઓળખવામાં આવે છે. જો આ સાપને તમે જોઈ શકો છો.
આ સાપની આંખ એ બિલાડીના આંખ જેવી જ દેખાતી હોય છે.
સોસ્કેલ વાઇપર અને આ સાપ વચ્ચે આપણે ડિફરન્ટ જોઈએ તો આ સાપ એ સોસ્કેલ વાઇપર કરતાં લાંબા હોય છે અને સોસ્કેલ વાઇપર એ ટૂંકા હોય છે. અને બીજી એક ઓળખ આપણે જોઈએ તો સોસ્કેલ વાઇપરના અહીંયા માથાના ભાગે અહીંયા આ જે નિશાન તમે દેખાય છે, આ ભાગે ત્રિશુલ આકારનું નિશાન હોય છે સોસ્કેલ વાઇપરમાં અને ટૂંકું હોય છે. જ્યારે આ સાપની પેટર્ન તમે જો, આ માથાની પેટર્ન પર બતાવી દે ઝૂમ કરીને થોડું. ઝૂમ એટલે કે વાય આકારની હોય છે આ સાપમાં. આ જ આ સાપની ઓળખ છે. બાકી પેટર્ન તો સોસ્કેલ વાઇપરમાં અને આ કેટ સ્નેકમાં સેમ જ હોય છે. અહીંયા બાઈઠા કરી લીધું. ચાલો, તો આ સાપને અત્યારે આપણે આપણી રેસ્ક્યુ બેગમાં મૂકી અને સહી સલામત આપણે પર્યાવરણમાં રિલીઝ કરી આવીએ. બીજા સાપોની જેમ આ સાપ પણ અટેકિંગ મોડમાં જ્યારે આ સાપ કરડવાનો હોય ત્યારે એ પોતાના શરીરને એસ આકારમાં કરી દે છે અને જમ્પ કરીને આ સાપ એ બાઇટ કરે છે. જો આ સાપને તમે જોઈ શકો છો, અત્યારે આ સાપ એ એસ આકારમાં છે. જો આ સાપ એ આપણા આજુબાજુમાં પણ ખૂબ જ રેરલી, ખૂબ જ ઓછા જોવા મળે છે. મારા 5-6 વર્ષના રેસ્ક્યુના સમયગાળા દરમિયાન આ મેં પહેલીવાર આ સાપને આપણા આજુબાજુથી રેસ્ક્યુ કર્યો છે. જો આ સાપને તમે જોઈ શકો છો. ચલો, આ સાપને અત્યારે આપણે આપણી રેસ્ક્યુ બેગમાં મૂકીએ અને પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી આવીએ. ચાલો, તો આ કોમન કેટ સ્નેકને અત્યારે મારા ફ્રેન્ડના ઘરેથી જ અત્યારે રેસ્ક્યુ કર્યો હતો, એને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. આ જે સાપ છે, આ સાપનું નામ છે Common Cat Snake. આ સાપની 3 પ્રજાતિ હોય છે. એક જ મિનિટ, આ સાપને બહાર કાઢીએ અને તમને આ સાપ વિશે થોડી ડિટેલ પણ જાણી લઈએ છીએ. જો આ સાપને તમે જોઈ શકો છો. આ સાપની 3 પ્રજાતિ હોય છે. એ ફિર સે વાઇટ કર દિયા. એક હોય છે બિડોમ્સ Cat Snake, બીજો હોય છે ફોરેસ્ટન Cat Snake અને આ જે સાપ છે આ સાપનું નામ છે Common Cat Snake. આ સાપની 3 પ્રજાતિ હોય છે. આ સાપ એ મોટે ભાગે ઝાડી ઝાખરા પર જ આપણને જોવા મળે છે. વૃક્ષો પર જ આ સાપ એ રહેવાનું પસંદ કરે છે.
આ સાપને Cat Snake એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ સાપની આંખો એ બિલ્લીને એટલે કે બિલાડીને મળતી આવે છે, એટલા માટે જ આ સાપનું નામ Cat Snake રાખવામાં આવ્યું છે. આ સાપ એ સેમી વેનમસ હોય છે. જો, આ સાપે બચ્ચાને જન્મ નથી આપતો. આ સાપે 4-5થી લઈને 14-15 સુધી આ સાપે ઈંડા આપતો હોય છે. આ સાપ જેવો જ ઝેરી સાપ હોય છે. આપણા ભારતના મુખ્ય 4 ઝેરી સાપો એમાંનો જ એક હોય છે સોસ્કેલ વાઇપર. સોસ્કેલ વાઇપરની પેટર્ન અને આ સાપની પેટર્ન સેમ જ હોય છે, પરંતુ આ સાપ એ લંબાઈમાં સોસ્કેલ કરતાં લાંબા હોય છે, જ્યારે સોસ્કેલ એ ટૂંકા હોય છે. ચાલો તો આ સાપને અત્યારે અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ચલો તો આ જતો રહેશે, વાંધો નહીં. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે આ ડિસ્પ્લે પર દેખાતા નંબર પર મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.